જ્યાં મિત્રો, રાજપીપળામાં જે જુનાગઢ વિસ્તારમાંથી પોલીસે જુગાર રમતા છ ઈસમોની ધરપકડ કરી અને સ્કૂલ મુદ્દામાલ એની પાસેથી નેવું હજાર અને ચારસો અને સાઠ રૂપિયાનો મુદ્દામાલ એની પાસેથી જપ્ત કરવામાં આવ્યો છે અને એનો ગુનો ધારા હેઠળ ગુનો એનો નોંધવામાં આવ્યો છે. અને આની કઈ રીતે ધરપકડ થાય તેની વાત કરીએ તો જે રાજપીપળાના પીઆઈ પોલીસ, એમની બીજી એવી પોલીસ જે પેટ્રોલિંગમાં હતી તેને હકીકત બાતમીના આધારે એની ધરપકડ થઈ છે કે આ જુનાગઢ વિસ્તારમાં કેટલાક યુવાનો એવા જુગાર રમતા રમે છે એ પ્રકારની ખાનગી બાતમી એને રાજપીપળા રાજપીપળા પીઆઈ પોલીસને બાતમી મળી હતી અને ત્યારબાદ એની ટીમ દ્વારા જે જુનાગઢ વિસ્તારમાં તપાસ કરી ત્યારબાદ છ ઈસમોની ધરપકડ થઈ ગઈ. મિત્ર, જે એને આગળ ઘણું બધી એની આખી ડિટેલ લખેલી છે, લખેલી એની સરકારના આધારેથી આખી ડિટેલ એની લખેલી આવેલી છે. તેનો હું તમને વિડીયો અને ફોટો સાથે હું તમને દેખાડી દઈશ. પણ એના પહેલાં તમારા તુલસી બિલની યુટ્યુબ ચેનલ ઉપર કદાચ તમે એવા નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ત્યાંથી દરરોજ જેમ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. મિત્રો, આવો આગળ આપણે વાત કરીએ અને હું હું બોલીશ તો વિડીયો વધારે લાંબો થઈ જશે, પણ જે સરકારના આધારેથી જે લખાયેલું છે એ તમને તમારે કાંઈ જ વાંચવાનું નથી, ખાલી તમારે સાંભળવાનું છે. એની પૂરી માહિતી અને પૂરી ડિટેલ સાથે એને સરકારના આધારેથી એનું લખાયેલું છે તે વાંચીને તમને સંભળાવશે અને તમારે ખાલી સાંભળવાના જ રહે છે. પછી આપણે બીજી કંઈક એવી વાત આગળ પછી છેલ્લે કરશો તો તમે સાંભળી લો પહેલાં તમે, પછી આપણે વાત કરીશું બીજી.
રાજપીપળા જૂનાકોટમાં જુગાર પર પોલીસનો દરોડો, છ જુગારી ઝડપાયા. સોળ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. સોળ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. રાજપીપળાના જૂનાકોટ વિસ્તારમાં પોલીસે જુગાર રમતા છ ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે તેમની પાસેથી કુલ નેવું હજાર ચારસો સાઈઠ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી જુગારધારા હેઠળ ગુનો નોંધ્યો છે. નર્મદા જિલ્લા પોલીસ અધિક્ષક વિશાખા ડબરાલના માર્ગદર્શન હેઠળ રાજપીપળા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ કે ગામિત તથા તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન ખાનગી બાતમી મળી હતી કે જૂનાકોટ વિસ્તારમાં કેટલાક ઇસમો જુગાર રમતા હોવાનું જાણવા મળ્યું હતું. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડો પાડી સ્થળ પરથી તમામ જુગારીઓને ઝડપી લીધા હતા. પોલીસે ત્યાંથી રોકડા અઢાર હજાર ચારસો સાઈઠ રૂપિયા, ચાર મોબાઈલ ફોન, એક મોટરસાયકલ અને જુગારનું સાહિત્ય સહિત કુલ સાત લાખ નેવું હજાર ચારસો સાઈઠનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
પકડાયેલા જુગારીઓમાં વડિયા ગામના હર્ષદ ગોવિંદ વાળંદ, રાજપીપળા જૂનાકોટના દીપક શનુ વસાવા, અમિત પ્રવીણ પાટણવાડિયા, શૈલેષ અંબુ પ્રજાપતિ, કોળીવાડના કનુ સુંદર તડવી અને નરપત ગોવિંદ સોલંકીનો સમાવેશ થાય છે. પોલીસે તમામ સામે ગુનો નોંધી વધ.
જ્યાં મિત્રો, હું છું તુલસી ભીલ. તમે પૂરો વિડીયો જોઈએ એટલે તમને પૂરી સમજણ તમને પડી જ ગઈ હશે. મિત્રો, હું છું તુલસી ભીલ ખેંદા, એક નાનકડા એવા ગામમાંથી, એક ગરીબી જેવું ગામમાં ગામ છે અમારે, પણ એ જ ગામમાંથી હું તમારા તુલસી ભીલ દરરોજ નસવાડી તાલુકા છોટાઉદેપુર જિલ્લાની અંદરની કંઈક ને કંઈક એવો બનાવ બનતો હોય ત્યારે તમારા તુલસી ભીલને જાણવા માટે મળતું હોય ત્યારે તમારા તુલસી ભીલ બધાને આ જ રીતે જણાવી દેતો હશે. અને આપણા નસવાડી તાલુકા છોટાઉદેપુર જિલ્લાની અંદર કંઈક બી એવો બનાવ બની શકે ત્યારે ફોટો અથવા વિડીયો તમારા તુલસી ભીલને આપી દેવાનો અને સારી એવી જાણકારી તમારે આપી દેવાની. ત્યાંથી તમારા તુલસી ભીલ આ જ રીતે વિડીયો બનાવીને લોકોને જણાવી દેશે. અને આ ચેનલ ઉપર આટલો જ નહીં, નવી નવી નવા નવા તમાશાના વિડીયો પણ તમે જોશો અને ક્યારેક કોમેડી વિડીયો પણ તમે જોશો અથવા કંઈક વસ્તુ લેવાની હોય તેવી પણ જોશો અથવા તમારે કંઈક વસ્તુ વેચવાની હોય કે કંઈક એવી તમારે સારી એવી જાણ કરવાની હોય તો તમે તમારા તુલસી ભીલને કોન્ટેક્ટ કરવા માટે તમારા તુલસી ભીલનું કોન્ટેક્ટ નંબર આ બાજુ દેખાશે. તે નંબર ઉપર તમે ફોન કરશો તો પણ તમને તરત રિપ્લાય મળશે અને વોટ્સઅપ ઉપર મેસેજ કરશો તો પણ તમને તરત રિપ્લાય મળશે. મિત્રો, બીજા જેવું આપણે નથી કે નથી ફોન રિસીવ કરતા અને નથી મેસેજને રિપ્લાય આપતા, એવું નથી. આપણે આપણે તરત ફોન આવે કે મેસેજ આવે તમે તમને તરત ને બિલકુલ તરત તમને રિપ્લાય મળી જશે. અને બસ આજના વિડીયોમાં તમારા તુલસી ભીલને આટલું જાણવા મળ્યું અને કાલે કોઈ એવા નવા વિડીયો સાથે કાલે મળીશું. પણ એના પહેલા હજુ સુધી તમારા દોસ્ત તુલસી ભીલની યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા એવા આવ્યા હોય અને કદાચ તમે તમારા તુલસી ભીલની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ત્યાંથી દરરોજ એમ નોટિફિકેશન તમને સૌથી પહેલા મળી શકે અને આગળ પાછળથી તમને કામ પણ લાગશે અને તમારો જેવો સપોર્ટ મળશે એવો જ તમારા તુલસી ભીલ બનતી કોશિશ પણ કરશે અને થોડી થોડી એવું હોય તો થોડીક હેલ્પ બી હેલ્પ બી કરશે તમને. અને બસ આજના વિડીયોમાં આટલું જ છે. મળીએ આપણે કાલે નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.